નમસ્કાર ભાઈ, તમને બધાને એમ થયું કે આ કોણ આવ્યું? ભાઈ, આપણો રઘુ મહારાજ છીએ, ઓસ્ટ્રેલિયામાં આવ્યા છે, ઓસ્ટ્રેલિયા. એટલે આપણે જરા વેશ બદલી નાખ્યા છે, કારણ કે અહીંના અમારા શેઠ છે ના પાડે છે કે તમે દેશી કપડાં ના પહેરો યાર, એમ કરીને એમને મને સરસ નવા કપડાં લઈ આવ્યા છે. અને યારાઓ યારા, અરે યારાઓ યારા શું, યારા રિવરમાં આવ્યા છીએ. આ જો તમે યારા રિવર છે આખી જોઈ લો, તમ તાર તમારે જોઈએ તો જો ફ્રીમાં બસ. જો કેટલી સરસ છે યારા રિવર. આની અંદર અમે ફરવા નીકળ્યા છીએ, જાતે જ ચલાવવાની છે, ભગવાન જાણે હવે આપણને આવડતી નહીં. મન કે તમ તાર જાઓ અને આ લેસા ચલાવજો ભાઈ. અમે આ ચલાવીએ છીએ. આ બેન ખબર નહીં આવડે છે કે નહીં આવડતું, હશે જ મારી આમ પાડ નહીં તો સારું છે બાપા. અને જો આ આ કેટલું સરસ છે. અહીંયામાં ઘરેથી પોટેટો ચિપ્સ, એટલે કે શું છે, બટાકાને વઘારીને લાયા છીએ. એ તમને શીખવાડતું, તમને એમ થશે કે આ પોટેટો ચિપ્સ કઈ રીતે બન્યા. તો ઓસ્ટ્રેલિયામાં એને ફ્રેન્ચ ફ્રાઈસ કહે છે, કારણ કે આની શરૂઆત ફ્રેન્ચથી થયેલી. ફ્રેન્ચના લોકોએ બટાકાને તળ્યા એટલે એને ફ્રાય કર્યા, એટલે એનું નામ ફ્રેન્ચ ફ્રાઈસ પડી ગયું. હવે તો આપણે અમદાવાદમાં બહુ ખવાય, મહેસાણામાં ખાય છે બધા, એવું કશું છે નહીં. પણ ફ્રેન્ચ ફ્રાઈસ અમે ખાધે એ તમને શીખવાડ દઉં. આમાં તમારે શું કરવાનું ખબર છે? પહેલાં સરસ મજાના બટાકા લેવાના, એને ધોવાના, પછી એના કટકડા કરવાના, ચીડીઓ પાડવાની. આપણે કેરીની ચીડીઓ નહીં પાડતા, એ રીતે કેરીની ચીડીઓ પાડી, એવી રીતે બટાકાની ચીડીઓ પાડવાની. અને પછી સરસ મજાની ચીડીઓ પાડી અને તમારે એને ધોઈ નાખવાના. ધોઈને પછી એને આપણે તળવું પડે હો, તેલની અંદર, પાણીની અંદર ના તળાય, નહીં તો બફાઈ જશે. એટલે તેલની અંદર તળવાનું. પછી એમ લાગે કે હવે બહુ થઈ ગયું છે, સહેજ લાલાશ પડતું લાગે, એટલે એ પાછા આપણે લઈ લેવાના. શું કહેવાય? હા જો ભાઈ બેન પેલા ભટકાતા નહીં આમ તમે. પેલા ભાઈ આવે છે, જુઓ તો ખરા, હુઈ ગયા છે. આ ભાઈ હારા હુઈ ગયા, બોલો, બોટ ચલાવતા છે. ભાઈ આગી લે. ઓય, અરે શું કરો છો બે તમે ભટકાડતો? આ પેલા ભાઈ હુઈ ગયા છે જો. અરે રે બાપા, મને તો બહુ બીક લાગે છે આમાં. હા, આમાં શું છે કે પછી બટાકા આપણા શું થાય કે તળતા તળતા એકદમ બોગસ થઈ જાય.
એટલે એનું ધ્યાન રાખવું પડે. એટલે આ તમને કીધું ને યારા રિવર, આમ દરિયા જેવી લાગે છે, ભગવાન જાણે દરિયો છે શું છે. તો એમાં તમારે આ રીતનું કરવાનું હોય છે. અને પછી અમે બોટમાં જાતે ચલાવવાનું હતું, એટલે જાતે ચલાવતા ચલાવતા ફરીએ છીએ, બહુ મજા કરીએ. અને રસ્તામાં એક ભાઈ ઊભા ઊભા અમને પેલું પેપ્સીનું ડબલું મફત આલતા હતા કે જેટલા જોઈએ એટલા લઈ લો. પેપ્સી નથી પણ બીજું કંઈક હતું, એ એલર્જી ડ્રિંક હતું, એલર્જી. એટલે એન શું કીધું, એનર્જી કહેવાય? હા, એનર્જી. એલર્જી ડ્રિંક નહીં ભાઈ, જો તમે એનર્જી ડ્રિંક એટલે તાકાત આવે એમ મને કીધું. એટલે એ પ્રકારનું આખું એનર્જી ડ્રિંક અમને ફ્રી આપ્યું. ચાર પાંચ બાટલીઓ, ના બાટલી નથી, કેન હતા, જોઈ લો. આ રહ્યું, આ રહ્યું. આ કેન અમને ફ્રી આપ્યું રસ્તામાં કે પીઓ. અમે ફ્રી પીધું અને હવે પાછા જઈ રહ્યા છીએ. એક કલાક સુધી ફરવાનું, બોલો. હા, તો એક કલાક, પણ એમાં રૂપિયા બહુ લે છે આ લોકો, ડોલર લે છે, ડોલર, ઓસ્ટ્રેલિયન ડોલર. એટલે એ ઓસ્ટ્રેલિયન ડોલર બી અમે આપી દીધા. રોકડા નથી લેતા, કાર્ડમાં લે છે. આપણે સારું છે, કાર્ડ આપણી પાસે છે જ નહીં, એટલે આપણા કાર્ડમાંથી હાલવાના રહેતા. જો આ બેનો, જો તમે જો, હા જો, હા જો તો ખરા, જાતે ને જાતે ચલાવે છે ભાઈ. મને તો ના ફાવે, આપણે તો હાથ ઢીલા થઈ જાય, આપણને આવું બધું ફાવે નહીં. પણ અહીંયા તો બધી સ્કૂલની છોકરીઓ પોતાની જાતે ચલાવે. જો છે કેટલી હોશિયાર છોકરીઓ છે હો, બાકી કેવું પડે, જાતે ચલાવે. આપણે તો ના ચલાવીએ, એના કરતાં તો તળીને જવું સારું. આમ તો તલાવની અંદર બહુ ભૂચકા મારતા નાના હતા તારા, બહુ મજા આવતી. ચલો હવે અમારો કિનારો આવી ગયો છે. પેલા ભાઈ અમને ખેંચીને બહાર કાઢશે હમણાં, હો ને. ઓકે ચલો, તારા પછી કાલ કંઈક સારી જગ્યાએ જઈશું તો તમને બધાને લઈ જઈશું. ઓકે.